જો ફેમિલી, આજ મેં અમારે ભાઈ નાસ્તામાં સેવ બનાવવાની છે. મેં આ રીતના માછલા બધે જીવતા માછલા કેમ પણ કંઈ કઠિન હોય તો ચાલો આને અમે કોલ્ડ રૂમમાં નાખી દઈએ. આ હું બનાવવા પડશે ભાઈ?
ખડની હળિયું.
તો તો મસ્ત મજાની ખડની હળી આવી અમને ખાવા હાટું. ફેમિલી, મેરી સેવ બને અત્યારે કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે.
जिंदगी की असली लड़ाई अभी बाकी है।
તો આમ જાઓ તમે, ચાલુ બટે છે ને ભાઈ લાલ લાઈટ રાખવાની હોય. ફેમિલી બધાને જય માતા, જય દ્વારકાધીશ. તમારો ભાઈ ફરી વખત એક નવો શાનદાર અને દરિયાનો વિશે માહિતીવાળો વીડિયો લઈને આવી ગયો છે. તો તમારા ઘણા ખરાની એવી કમેન્ટ હોય કે આ તમારી બોટ કિલોમીટરમાં ચાલે કે માઇલમાં? તો આ છે ને અમારી બોટ છે ને ભાઈ માઇલમાં હાલે, આની કંઈ ખબર ન હોય. જેવી આપણે મશીનની સાઇલ દેવી ને એવી આ સ્પીડ આપે. તો અત્યારે આપણી બોટ હાલી જ જાય છે. તમે જોઈ શકો મારી પાછળ ભાઈ દરિયો મસ્ત મજાનો. અને અત્યારે તો છે ને આપણે દસ પંદરની રેસમાં આપણી બોટ હાલી જાય છે. સૌજીભાઈ ડ્રાઇવિંગ કરે. અને અહીંથી આપણા ઘરેથી છે ને કેટલા માઇલ જવાનું છે? આપણે દસ પંદર માઇલ જવાનું થાય. દસ પંદર માઇલ કાપવાનું છે ફેમિલી. તો નવ દસ વાગે ને રાતના ત્યાં કપાઈ જાય. અત્યારે તો સાડા પાંચ જેવું થઈ છે. તો એ દરિયામાં જો ભાઈ અંધારું થઈ ગયું છે આ રીતે. અને અમારે તો છે ને ફેમિલી કાટિયા ખાગા પકડવા જવાના છે અને મોટા માછલા આવે તો કાંઈ વાંધો નહીં, તમને બતાવ્યું. અને તમને વીડિયો જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. એટલે તમારા ભાઈની ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દીધો, એટલે તમને વીડિયો જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. તો અત્યારે અમારી બોટ ચાલે છે. તો અમે કઈ રીતે બધું દરિયામાં કામ કરીએ તમને બધું બતાવ્યું. તો જો ફેમિલી, મસ્ત મજાની ફેમિલી અમારી ટાર્જન હાલે છે. ફેમિલી આમ જોવો તમે કઈ રીતે અમારી ટાર્જન હાલે, આ રીતે અમારી ટાર્જન હાલતી હોય ભાઈ દરિયામાં જોવો. તો જો ફેમિલી, અત્યારે તો છે ને રાત પડી ગઈ છે અને આપણી બોટ ચાલુ છે. તો ચાલુ બોટે કઈ લાઇટ રાખવી જોઈએ? તો આમ જોવો તમે, ચાલુ બોટે છે ને ભાઈ લાલ લાઇટ રાખવાની હોય. તો જો અત્યારે આપણે મસ્ત મજાની લાલ લાઇટ કરી નાખી છે. ફેમિલી અત્યારે તો એને રાતના અગિયાર વાગી જશે અને જ્યારે આપણે કાટિયા ખાકઈ પકડવાનું જોઈએ, આપણે મેકવાનું હોય ને અમારો વાઘો, એ અમે છે ને ભાઈયા બાઈયા પોરી બધું કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે છે ને આપણી બોટ અત્યારે જાય છે બહાર, કેમ કે થોડાક બહાર હાલી જાય કે પછી મેકાવાનો છે. જોવો તમે આ રીતે અમારો ભાઈ વાઘું પીડ્યું હોય જોઈ લો. તો અમે હમણાં મેકાવીએ, પછી હવે આને છે ને સવારે ઉપાડ્યું અને આમાં શું માહિતી આવીને તમને બધું બતાવ્યું. તો ખાસ કરીને બધા છે ને વિડીયોમાં બને રહેજો, તમને વીડિયો જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. તો ફેમિલી અત્યારે છે ને સવારના સાત વાગી ગયા છે. તોય જવો તમે હજી છે ને દરિયામાં આવું છે ધોખેડી દેવું. અને આમ જવું ભાઈ, અમે છે ને ભાઈ માછલા પકડી લીધા છે. આજે આખી રાતમાં સવાર પડ્યું ને તો આપણે છે ને ફેમિલી માછલા પકડી લીધા. જવું તમે કેવા માછલા હે જવું ફેમિલી, દેખો આવા કંઈક મસ્ત મજાના છે ને ભાઈ ફેમિલી કાટિયા ખાગા આવી જાય. કેવા હે કમેન્ટ કરીને કહેજો, જીવતે જીવતા હે. અને જો ફેમિલી ઘણા બધા હે, તો ચાલો ફટાફટ આપણે આનું કામ કરી નાખીએ. તો જો ફેમિલી મસ્ત મજાના માછલાને આપણે છે ને કાંટા બાટા કાપી નાખ્યા છે અને મસ્ત મજાના ભાઈ માછલા ફ્રેશ થઈ ગયા છે. અને જો અમારા સૌજીભાઈ કોલ્ડ રૂમમાં માછલા નાખતા જાય છે, કુરજીભાઈ બેઠા છે.
આવડા મને લઈને બોલો.
હોળી વળી વળી
બોલો તો જો તમે આ રીતના માછલા બધે જીવતા માછલા કેમ પણ કઈ ઘટે નહીં હોય. તો ચાલો આને અમે કોલ્ડ રૂમમાં નાખી દઈએ અને આ બધું પણ થોડાક એવા પીડ્યા છે.
એ સારી કેવી આમ
પછી અમારે બનાવી છે ભાઈ હે આવું કાકુરજીભાઈ બનાવીને.
ખાવું પડી જાય ને.
તો ભાઈ અમારે અત્યારે નાસ્તામાં બનાવવાની છે આજમાં સેવ. તો જો ફેમિલી અત્યારે છે ને અમારા કુરજીભાઈ મસ્ત મજાનું ભાઈ વાસણ ધોઈ રહ્યા છે. કેમ કે અત્યારે છે ને આપણે મસ્ત મજાનું શું બનાવવું છે કુરજીભાઈ?
સેવ બનાવી ભાઈ,
સેવ બનાવીને અમારું વાઘું જો તમે આ રીતે કંઈક પીડ્યું છે.
બધે ખુશ હોય છો ભાઈ.
અને જો ભાઈ ફેમિલી આમાં છે ને ભાગ છે જો પેરમાં. અને જો ફેમિલી આજમાં અમારે ભાઈ નાસ્તામાં સેવ બનાવવાની છે. જોઈએ હવે કેવો નાસ્તો બને,
એ સૌથી ભાઈ લાઇટર તા
મસ્ત મજાનો છે.
હક છે
તો ચાલો આપણે ગેસ જગાવીએ હવે અને આ સેવ બનાવીએ. જો તો જો ફેમિલી આપણે મસ્ત મજાનું ભાઈ તેલ નાખી દીધું છે અને હવે છે ને સેવ નાખવાનું ચાલુ કર્યું છે.
આમ તો આવે છે
તો મસ્ત મજાના સેવ બનાવી નાખીએ.
ખડની હળગી હોય એવું લાગે તો ગાઈસ,
જો આ હું બનાવો પડશે ભાઈ.
ખડની હળગ્યું
તો તો મસ્ત મજાની ખડની હળી આવી અમને ખાવા હાટું. તો અત્યારે પકાવીએ પેલા, પછી જોઈએ કેવું બને એમ.
એટલે દબીને ભાંગી નાખવાની ના.
આમ આવું કાંઈ કાંઈ બનાવેલું નહીં,
એક વાર પ્રયોગ નહીં કર્યો આવું.
પહેલી વાર બનાવી એટલા વર્ષથી મસ્ત બાકી પહેલી વાર બનાવી
આ પેલું છે.
આજ પહેલી વાર બનાવી છે. જોઈએ હવે કેવું બને એમ. ચાલો જોઈએ તો લાગશે મસ્ત બને એમ, પણ ભૂખ લાગે ને દરિયામાં એટલે ગમે એવું હોય ને તો મસ્ત જ લાગે. શું કેવું?
તો એમાં એવું લાગે ખડની હળગ્યો તો હવે એવું.
મેં પણ કે મેં થોડે ટીચર બનાવી આ.
એવું હે,
હું એ પેલ છે અમે શાક તો બનાવ્યું કેટલી વાર, આમાં પેલ છે.
એવું હે. સમજો તમે હળિયું કેવી હોય
લાઈ તો
મસ્ત મજાનું. ચાલો આપણે બનાવીએ હેવ નાસ્તા માટે.
એ ધીમું રાખ ભાઈ.
જો અને હજી આપણે ને ફેમિલી આ દૂધ પણ નાખવાનું છે એમ.
એ ઉડાડ મને ભાઈ તું
તો જો ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાના નામની પીવાય દૂધ. જો
ધવાડા ધવાડા કરી દઈએ તો
આમ જો દૂધ નાખ્યું ને ફેમિલી ધવાડા ધવાડા નીકળ્યા છે. અને આ રીતે જ બનાવવાનું હોય કે ફેમિલી કેમ બનાવવાનું કહેજો કમેન્ટ કરીને.
દૂધ તો આમાં દેખાય, દૂધ તો આમાં દેખાતું નહીં, તો થોડુંક દેખાડું.
થોડુંક એવું દેખાણું પણ કાંઈ વાંધો નહીં, હજી એક પાઉચ નાખવાનું.
અહીંયા પાવ નાખવાનો ને આપણે
તો ચાલો મસ્ત મજાને આપણે હેવ બનાવી. દૂધ નાખ્યા પછી કેવી હેવ બતે જો કેમ પણ ખડ જેવી લાગે ફેમિલી. ચાલો તો મસ્ત મજાની સેવ બનાવી નાખીએ પછી તમને બતાવીએ.
તો ખાંડ નાખવાની બાકી છે. હું
ઓહો ખાંડ હે ને હોય આમાં?
નાખવી જ પડે ને, ગળી ગળી કરવી પડે ને આપણે ભાઈ, મોળી ન હોય.
આ રેડીમેડ નાખેલ નો આવે આમાં? એવું હોય? હા હું તો નાખેલી છે. તો જો ફેમિલી અત્યારે મેં મસ્ત મજાનું છે ને ભાઈ મોરસ નાખી દીધી છે અને અમારી હેવ બનવા આવી ગઈ છે. હવે થોડીક વારમાં અમારી હેવ બનીને તૈયાર થવાની છે.
કેવી થઈ ગયા તો ખીમો થઈ ગયો.
જો
કઢી
ચાલો હવે બની દઈને પછી હું તમને બતાવું. તો જો ફેમિલી અમારી સેવ બનીને અત્યારે કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો અમારા સવજીભાઈ ભાઈ ભાણામાં આપી દે, પછી આપણે સેવ ખાઈ લઈએ સવારમાં સવાર સવારમાં. અને હજી છે ને ફેમિલી સૂર્ય ભગવાન નથી ઉગ્યા. આ ઉગી જા ઉગી જા. જો તમે તો ફેમિલી સૂર્ય ભગવાન તો ક્યું ના ઉગી જાય, પણ વાતાવરણ છે ને ખરાબ છે ને એના કારણે બતાતું નથી કાંઈ. તો જો ફેમિલી અમારી મસ્ત મજાની ભાઈ સેવ બનીને રહી ગઈ છે રેડી. કેવી છે સેવ કમેન્ટ કરીને કહેજો, મસ્ત મજાની છે, જોરદાર. તો જો આ બધા હવે સેવ ને એવું ખાવા માંડ્યા છે. કેવું લાગી સેવ, કેવી બની? તો જો સવારનો નાસ્તો ફેમિલી અમારો આવો કંઈક હોય છે હાલમાં. તો ચાલો આપણે પહેલી વાર ફેમિલી સેવ બની અને કેવી બની કમેન્ટ કરીને કહેજો, અમને કંઈ બનાવતા આવડતું નહીં. પછી આપણે ને ભાગ લાવેલો છે એ પણ ખાઈએ. ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાનું કામ આપણે ચાલુ કરી દીધું છે. અમારા કુરજીભાઈ જુઓ અહીંયા ભાઈ માછલા પકડવાના આંકડિયા કાઢી રહ્યા છે. આંકડિયા બોલે ને તો આને ફેમિલી ગલ કહેવામાં આવે. જોવું તમે કા કુરજીભાઈ?
હમ
અને આમાં છે ને ગાઈયા છે, જવું આવી રીતનું છે ઓક્ટોબસ, એને ખાવા આવશે માછલા. શું કેવું આવશે ને?
આવે તું.
તો ચાલો અમે ફટાફટ આ કામ આપણું પતાવી દઈએ પછી મળીએ. તો ફાઇનલી ફેમિલી અત્યારે છે ને આપણું બધું કામ થઈ ગયું છે ડન. અને અત્યારે તો છે ને આપણે પાછું મેકવા જઈએ છીએ વાઘો. અને આપણે રાતે કેટલા માછલા એ પણ મેં તમને બતાવી દીધા. અને દિવસે અત્યારે મેકવા જઈએ એમાં કેટલા આવે કોને ખબર. અત્યારે જો આપણી બોટ હાલી જાય છે, જોઉં તમે અમારી બોટ કેમ હાલે જોઉં. અને અમારા સૌજીભાઈ અકારે જોઉં. અને અમારા કુરજીભાઈ છે ને ફેમિલી માવો બનાવી રહ્યા છે, માવા વિના એને ચેન ન પડે એવું છે. ને અત્યારે તો આપણે બેઠા છીએ, કેમ કે અત્યારે છે ને હમણાં થોડીક વાર પછી આપણે વાઘો મેકવાનો ટાઈમ થઈ જાય. બે મેકાવ્યો, પછી કાંઠે આવ્યું, પછી કંઈક જમવાનું પકાવ્યું. હું પકાવી કઈ ખબર નહીં, લેકિન દરિયામાં કંઈક અમે જમવાનું પકાવ્યું તમને બતાવ્યું. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અત્યારે તો છે ને પાછું આપણે લંગર પકડી લીધું છે ને અત્યારે તો છે ને આપણું કામ હતું એ બધું પૂરું કરી નાખ્યું છે ને મસ્ત મજાનો જો સાયો કરી નાખ્યો ધાબળો બાંધીને. અને અમારા કુરજીભાઈ જોઉં જોઉં તમે જોઉં ફેમિલી. અને આમ જો અમારા સૌજીભાઈ જોઉં તમે. અને અમારા કુરજીભાઈ નાનજીભાઈના ભાઈ વિડીયો જોવે છે, અમે પણ જોઈ છીએ દરિયામાં.
નાનજીભાઈ ના વિડીયો.
અને ફેમિલી તમે બધા છે ને સપોર્ટ કરો આપણને, એટલે આપણે છે ને કેવી બોટ લાવવાની ખબર તમને? હવે તમે વિડીયો જોઈ લો કેવી બોટ લાવવાની,
जिंदगी की असली लड़ाई अभी बाकी है, मेरे इरादों का इम्तिहान अभी बाकी है।
તમે જોઈ કેવી આપણે બોટ લાવવાની. તો એવી આપણે બોટ લાવવાની છે ને પછી તમને છે ને બધાને આખા દરિયામાં છે ને ભાઈ ફેરવવાના છે, એટલે તમે બધા એને સપોર્ટ કર્યા કરો. અને આજકાલ તો છે ને આખું આપણું કોલ રૂમ જ્યાં સુધી માલનું ભરાય નહીં ત્યાં સુધી આપણે ઘેર પણ નથી જવાનું. અને હવે કેટલા દિવસ થાય કોલ રૂમ ભરાતા એ તમને આગળ વિડીયોમાં ખબર પડશે. અને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીશું. અને આપણે વાઘો મેકો એ આપણે સાંજે ઉપાડશું, તો એમાં શું આવશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવી દઉં. તો સારું હાલો મળીએ નવા વિડીયો, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.